તો તમે પણ એપ્રેન્ટિસ કમ્પ્લીટ કરેલું હોય અને તમે નોકરીની શોધ કરી રહ્યા હોય તો તમારી માટે આ ભરતી બેસ્ટ સાબિત થઈ શકે છે. ઇન્ટિગ્રેટેડ કોચ ફેક્ટરી ચેન્નાઈ ખાતે એક હજાર ને દસ જેટલી જગ્યાઓ માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર એ પોસ્ટનું નામ છે એપ્રેન્ટિસ. લાયકાત ધોરણની અંદર દસ પાસ, બાર પાસ અને આઈટીઆઈ રાખવામાં આવેલું છે. અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ મે બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર એક હજાર ને દસ જેટલી જગ્યાઓ ખાલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ આઈસીએફ ભરતી બે હજાર ચોવીસ દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ તો આપણે જાણીએ તો કે આઈસીએફ એટલે કે શું? તો કે આઈસીએફ એટલે કે ઇન્ટિગ્રેટેડ કોચ ફેક્ટરી, જે ચેન્નાઈ ખાતે આવેલી છે, જેની અંદર એપ્રેન્ટિસની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિગતો આપણે આગળ વિડીયોની અંદર જાણીએ. તો આઈસીએફ ભરતી બે હજાર ચોવીસની સામાન્ય માહિતીની અંદર જોઈએ તો કે આઈસીએફ ભરતી બે હજાર ચોવીસ દ્વારા અલગ અલગ પ્રકારની એક હજારને દસ જેટલી જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જે વ્યક્તિઓ ઉમેદવારો રસ ધરાવે છે તે વ્યક્તિઓ આની અંદર ઇન્ટિગ્રેટેડ કોચ ફેક્ટરી ચેન્નાઈ ખાતે જે ભરતી જાહેર પાડવામાં આવેલી છે તેની અંદર એપ્રેન્ટિસની ભરતી પોસ્ટ ઉપર અરજી કરી શકશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ Notification સાથે. તો તમે Notification અને અરજી કરવાની લિંક તમે ચેક કરી લેજો. ત્યારબાદ બેઝિક માહિતી જોઈએ તો કે આઈસીએફ ભરતી બે હજાર ચોવીસની અંદર પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ, ભરતી સંસ્થાનું નામ રહેશે ઇન્ટિગ્રેટેડ કોચ ફેક્ટરી ચેન્નાઈ, ખાલી જગ્યાઓની સંખ્યાઓ રહેશે એક હજાર ને દસ. ત્યારબાદ પોસ્ટનું નામ અને પોસ્ટની સંખ્યા, તો કે અલગ અલગ પ્રકારની પોસ્ટો છે, જે મેં એક હજાર ને દસ જણાવી તે મુજબ બે વિભાગની અંદર ભાગ કરવામાં આવેલું છે. જેની અંદર એક વિભાગની અંદર જોઈએ તો કે એપ્રેન્ટિસ ફ્રેશર માટે ત્રણસો ને વીસ જગ્યાઓ ખાલી છે, ભૂતપૂર્વ આઈટીઆઈ એપ્રેન્ટિસ માટે છસો ને સિત્તેર જગ્યાઓ ખાલી છે, એમએલટી પાસા ફ્રેશર માટે દસ જગ્યાઓ ખાલી છે અને એમએલટી પાસા ભૂતપૂર્વ આઈટીઆઈ માટે દસ જગ્યાઓ ખાલી છે. તો આવી રીતે એક હજાર ને દસ જગ્યાઓ આ મુજબ થાય છે અને અન્ય બીજી કેટેગરીમાં પણ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર આપણે ચર્ચા કરીએ તો જેની અંદર સુથારની અંદર નેવું જગ્યાઓ ખાલી છે, ઇલેક્ટ્રિશિયનની અંદર બસો જગ્યાઓ ખાલી છે, ફિટરની અંદર બસો ને સાઠ જગ્યાઓ ખાલી છે, મશીનિસ્ટની અંદર નેવું જગ્યાઓ, ચિત્રકાર માટે નેવું જગ્યાઓ, વેલ્ડર માટે બસો ને સાઠ જગ્યાઓ, એમએલટી રેડિયોલોજીસ્ટ માટે પાંચ જગ્યાઓ અને એમ એમએલટી પેથોલોજી માટે પાંચ જગ્યાઓ, તો આવી અને પાસા માટે દસ જગ્યાઓ. તો આવી રીતે કુલ એક હજાર ને દસ જગ્યાઓ થાય છે, જે આ મુજબ પોસ્ટો મુજબ રાખવામાં આવેલી છે. વધારે માહિતી તમને નોટિફિકેશનની અંદર મળી જશે, લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોબનું સ્થાન, તો કે જોબનું સ્થાન ભારતની અંદર ચેન્નાઈ ખાતે રાખવામાં આવેલું છે, જ્યાં આઈસીએફ ફરતી જે ફેક્ટરી આવેલી છે ત્યાં તમારે ત્યાં નોકરી કરવાની થશે. વયમર્યાદા, તો ઓછામાં ઓછા કેટલા વયમર્યાદા રાખવામાં આવેલી છે તેની કોઈ ચર્ચા કરવામાં આવેલી નથી. Notification તમે વાંચો એટલે તમને ખ્યાલ આવી જશે. મહત્તમ વય વયમર્યાદા છે તે ચોવીસ વર્ષની રાખવામાં આવેલી છે.
ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતની અંદર ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે જે ઉમેદવારો દસ પાસ અને આઈટીઆઈ કરેલું છે અને બાર પાસ અને આઈટીઆઈ કરેલું છે તો આવા જ ઉમેદવારો તેની અંદર અરજી કરી શકશે, તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે. જે આ મુજબ શૈક્ષણિક લાયકાત રહેશે, જેની અંદર દસ પાસ પ્લસ આઈટીઆઈ અને બાર પાસ પ્લસ આઈટીઆઈ રાખવામાં આવેલું છે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયાની અંદર તમારા નિયમ નીતિ નિયમો જે Notification ની અંદર નક્કી કરવામાં આવેલા છે તેની મુજબ નક્કી કરવામાં આવશે. પગાર ધોરણ છે તે ફ્રેશર માટે ફ્રેશર દસ પાસ ને પ્લસ આઈટીઆઈમાં જે અરજી કરે છે તેમને માટે છ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે અને ફ્રેશરની અંદર દસ પાસ પ્લસ આઈટીઆઈ જે વ્યક્તિઓએ કરેલું છે તે વ્યક્તિઓ આની અંદર નોકરી કરવા માંગે છે તેમની માટે સાત હજાર રૂપિયા પગાર ધોરણ છે તે રાખવામાં આવેલું છે. ત્યારબાદ અરજી ફી, તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે સો રૂપિયા અરજી ફી રહેશે. એસસી, એસટી, પીએચ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી અને સ્ત્રી ઉમેદવાર માટે પણ કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે ચૂકવણી કેવી રીતે કરવાની છે? તો કે ચૂકવણી કરવા માટે તમે credit card, debit card, internet banking, U P I કોઈપણનો ઉપયોગ કરીને તમે ચૂકવણી કરી શકો છો. ઓફલાઈન ચૂકવણી માન્ય ગણવામાં આવશે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ કેવી રીતે અરજી કરવી? તો કે અરજી કરવા માટે સૌપ્રથમ તો આઈસીએફ ભરતી બે હજાર ચોવીસ માટેની જે એની ઓફિશિયલ વેબસાઇટ નક્કી કરેલી છે ત્યાં ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને રજિસ્ટ્રેશનનું પોર્ટલ ઓપન કરીને રજિસ્ટ્રેશન કરીને તમારે અરજી કરવાની રહેશે. આ તમામ પ્રોસેસ છે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને જ કરવાની રહેશે. ઓફલાઈન મેથડનો ઉપયોગ કરનાર વ્યક્તિની અરજી છે તે રદ કરી દેવામાં આવશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. મહત્વની તારીખો ચર્ચા કરીએ તો કે મહત્વની તારીખોની અંદર અરજી શરૂ થયા તારીખ રહેશે બાવીસ મે બે હજાર ચોવીસને અરજી કરવાની અંતિમ તારીખ રહેશે એકવીસ જૂન બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો તમારા હાથમાં રહેશે. જે ઉમેદવારો રસ ધરાવે છે, લાયકાત ધરાવે છે તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી દે. ખૂબ જ સારી એવી ભરતી છે અને ખૂબ જ સારી એવી તક અહીંયા ઊભી થયેલી છે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય ભરતી બાબતે તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે, ભરતીની અપડેટો જાણવા માટે તમે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.